તો જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજ તો શૂટિંગ કરવા હેડે, તો કે ઘણા દિવસો પછી શૂટિંગ કરવા હેડે, તો કે વરસાદ હે ને ચાર પાંચ દાડે વરસાદ જબરજસ્ત પડતો એટલે શૂટિંગ કરવાનો મેળ આવતો નહોતો.
નતો.
પણ આજ તો બધા હેડે શૂટિંગ કરવા, એમાં બે ત્રણ માણસો ઓછા, પણ અમે ત્રણ ચાર જણા હે એટલે વાંધો નહીં, એક તો શૂટિંગ કરી જઈશું.
વરસાદ બંધ થવાનું નામ જ નતો લેતો, એટલે આજ તો જો આંકડામાં આવી જઈએ.
બતાવો
વાડી આવી જશે.
પેલા રહ્યા તે કેમેરામેન જગદીશ બુવાજી દેખાતા નહીં,
દેખાતા નહીં કે લે એસબી કે દેખાતા નહીં ગયા,
આટલે દેખાય કમ્પ્લીટ.
અંધારું પડાઈ ગયા.
જોઈ લો.
એ ના
તો મિત્રો, આ બધો ઝાડવો આવેલો આપણો વાડી બનાવી જુઓ, રાગી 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 જુદા આપણો મોટો થઈ.
કે આપણો વાયલો એ
આમાં વરસાદ પડ્યો એટલે પાણી આવ્યો, એટલે જેમ બને ઝાડવો તો મોટો થશે જ. ત્યાં કે વરસાદ પાણી અડે એટલું ઝાડવું સારું.
તો વ્લોગમાં આગળ બન્યા રહો, બતાવીએ પછી આગળ, બરાબર?
એમાં નથી તો લાલ પાણી માગી
મિત્રો, વ્લોગમાં જોતા રહેજો. મારે કટમાં કોઈ મજા ના આવે.
પેલા ગાડો બ્લોગમાં કરી લઈએ કે તું પાવ
હા બરોબર, નિહાળી જો આગળ.
જેમ બને વ્લોગમાં જોડાતા રહેજો.
એટલે સાહેબના સંસ્કાર મારામાં કરતા આવી ગયો.
માતાજી મિત્રો, આપણા જૂના લોકેશન ઉપર આવી ગયા ફાઇનલ, તમે જોઈ શકો છો.
કઈ વાત આવે બેટા પાણી ના એમ પાણી
તમે લોકેશન બતાવી દો.
આ ઘર છે, ટ્રેક્ટર,
તો મિત્રો, આપણો ઘણી વાર અહીંયા શૂટિંગ કરેલો, એ આપણો ફૂલ સપોર્ટ છે આપણો એક ભાઈનો, એટલે ઘણી વાર શૂટિંગ કરેલો આપણો, ઘણો બધા શૂટિંગ કરેલો.
ખેતરમાં આવી જઈએ.
નામ તો યાદ નહીં શૂટિંગનો, પણ ઘણો બધો શૂટિંગ કરેલો એ.
તો આગળ વ્લોગમાં જોડાયા રહેજો. હજુ તો વિડીયો તો ચાલુ કરીએ એમાં, બરાબર?
આ કુકલી જબર જપતું નહીં છે.
જોયે એ એ એ
તો વરસાદ વરસાદ આવે એવું થઈ ગયું મિત્રો. વરસાદ
વાતાવરણ તો એવું થઈ ગયું ગયું છે, વરસાદ આવે એવું.
આપણો અંબાલાલ કાકાએ વરસાદની આગાહી કરી દીધી. હા, કૂતરું ભાઈ જપતું નહીં કુકલી ભાઈ.
પીપળેલો વાઘ છે લ્યા તો. આ વાઘ જુઓ.
ક્યાં ક્યાં દેખના પડતા એવી ભેગો મેકી પાડો
તમે દેખાવ તું હવે કાપા દે આવી ગયો.
પછી જો હમણાં બ્લોગ.
માતા મિત્રો, કટ ચાલુ છે અત્યારે મારો. અને આજ મારો કટ આવ્યો.
તો જય માતાજી મિત્રો, આપણો સાગરભાઈનો કટ આવ્યો. સાગરભાઈ,
બોલો,
તો મારો કટ મિત્રો પૂરો થઈ ગયો.
પૂરો થઈ ગયો.
સાગરભાઈનો તો પેલી જગ્યા આપણો જે જૂની જગ્યા હતી કટ કટ પૂરો થઈ ગયો.
બે કટ લીધા છે,
બે કટ લીધા, હજી સાગરભાઈનો ત્રીજો કટ આવો, જોઈ લ્યો.
તો કટ ચાલુ છે, બતાવો. ખેતરમાં મસ્ત વાતાવરણ છે વરસાદનું.
હમ મસ્ત વાતાવરણ છે વરસાદનું, જોઈ લ્યો. આ તમારે આમ શીખવાડી કે તેવું આમ કરવાનું એટલે આમ ઉતરી ગઈ.
તો મિત્રો, ડુંગર પર ચડ્યા હતા. જોઈ લે, આમાં પુણે ભાઈઓની તમાકુ આવી છે. તમાકુ તો સારી થાય, તો વરસાદ પડી ગયો એટલે ટીપાઈ જાય, પણ તમાકુ થશે.
હાલ ના આવજો, જોઈએ ચાલુ કરો ને એટલે આવજો.
ભાઈ બે અરે ખાવાનું તો વાયકન તારો વાહન વાયકન ખેતરમાં તોય ખાવાનું લાવીએ લે અમે.
क्या बोल रहे हैं काका?
યા હિન્દી બોલે છે લ્યા. અરે હોત કરો, હું આવું હેડો.
भगवान के नाम के कुछ दे दो।
અલ્યા ભાઈ,
पैसा पैसा पैसा।
હા તારો વાહન હોય, અમે મજૂરી કરીએ છીએ તો કન રૂપિયા આલીએ તમને.
क्या बोल रहे हैं काका? चंदा मांगने।
તારો વાહન ચોક લાકડી લઈને એવું હેન પર ગયા ને તો હમણાં હમા બહેરાની આડા ઠુવા મેલ છે ઓ ખબર પડે નહીં.
क्या क्या क्या
હા અરે આડા ઠુવા મેલ છે જીઓ કહો.
क्या बोल रहे काका?
કેમ આવ્યો છે તું?
पैसा मांगने चंदा।
તો મિત્રો, આપણા જૂના લોકેશન ઉપર આવી જાય, જોઈ લે.
કાકા કાકા અરે તો અમાર તે તારા આડો આવે ને એટલે બગડવાનું છે બરોબરનું અને મારવાનું છે અને ઓને ભોડાની બુડાની કોક કોક દે, જો બે બંધ થઈ જાય ને એટલે ડાયરેક્ટ અમે દવાખાને લઈ જાય ને એવી રીતે તું કરી બરોબર.
હા,
ડાયરેક્ટ ભોડાને દેવા એ વખત લાલા ને તારા એન્ટ્રીમાં આવે લાલા શું થઈને એટલે એટલે બધું પતી જાય અંગાત બધું બરોબર.
એટલે કટ પૂરો થાય બધાનો. હા હા
આઈને થોડું કરજવાનું અને આ પહેલાં તો આઈને એમ જ કહેવાનું, આ તો ફેરથી ના આવે પૈસા, એમ જ કહેવાનું પહેલાં. અને પછી આરે ડોશીનું નામ દે એવું ભડકવાનું બરોબર. મારી ડોશીને લેવા આવ્યો છે બરોબર એટલે.
જોઈ લો, આ લોકેશન છે આર્યું દુરાભાઈનું.
જોઈ લે લોકેશન આપણો.